રુદ્ર સંહિતા 217 થયા છે, કેમ કે આપ પોતાના શરીરને 8 ભાગોમાં વિભક્ત કરીને સમસ્ત સંસારનું પોષણ કરો છો, એટલા માટે અષ્ટમૂર્તિ તરીકે આપનું સંબોધન થાય છે. એ આપણી ઓળખ છે. આપ જ સર્વના આદિકારણ કરુણામયી ઈશ્વર છો. આપના ભયથી આ વાયુ વાય છે, આપના ભયથી અગ્નિ સળગવાનું કામ કરે છે, આપના ભયથી સૂર્ય તપે છે અને આપના જ ભયથી મૃત્યુ ચોતરફ દોડ્યા કરે છે. હે દયાસિંધુ, હે મહેશાન, હે પરમેશ્વર, પ્રસન્ન થાઓ. અમે બેભાન અને નષ્ટ થઈ રહ્યા છીએ, તેથી સદાય અમારી રક્ષા કરો, રક્ષા કરો. હે નાથ, હે કરુણાનિધે, હે શંભો, આપે અત્યાર સુધી વિવિધ પ્રકારની આપત્તિઓથી જેવી રીતે અમને સદા સુરક્ષિત રાખ્યા છે, એવી જ રીતે આજે પણ અમારી રક્ષા કરો. હે નાથ, હે દુર્ગેશ, આપ શીઘ્ર જ કૃપા કરીને આ અપૂર્ણ યજ્ઞનો અને પ્રજાપતિ દક્ષનો પણ ઉદ્ધાર કરો. ભગને એની આંખા મળી જાય, યજમાન દક્ષ જીવિત થઈ જાય, પૂખાના દાંત જામી જાય અને ભૃગુરુ દાઢીમૂછ પહેલા જેવી થઈ જાય. હે શંકર, આયુધો અને પથ્થરોની વર્ષાથી જેના અંગભંગ થયા છે એ દેવતાઓ પર આપ સર્વદા અનુગ્રહ કરો, જેથી એમને પૂર્ણતઃ આરોગ્ય લાભ થાય. હે નાથ, યજ્ઞકર્મ પૂર્ણ થયા પછી જે કંઈ શેષ રહે તે સર્વ આપનો પૂરેપૂરો ભાગ હો, એમાં બીજા કોઈ હસ્તક્ષેપ ન કરે. હે રુદ્રદેવ, આપના ભાગથી જ યજ્ઞ પૂર્ણ થાઓ, અન્યથા નહીં. આવું કહી હું બ્રહ્માની સાથે બધા દેવતાઓ અપરાધ ક્ષમા કરાવવાને માટે તૈયાર થઈ ગયા. હાથ જોડીને ભૂમિ પર દંડની જેમ પડી ગયા. બ્રહ્માજી કહે છે, હે નારદ, હું બ્રહ્મા, લોકપાલ, પ્રજાપતિ તથા મુનિઓ સહિત શ્રીપતિ વિષ્ણુના અનુનય વિનય કરવાથી પરમેશ્વર શિવ પ્રસન્ન થઈ ગયા. દેવતાઓને આશ્વાસન આપીને હસીને એમના પર પરમ અનુગ્રહ કરતા કરતા કરુણાનિધાન પરમેશ્વર શિવે કહ્યું. શ્રી મહાદેવજી બોલ્યા, હે સુરશ્રેષ્ઠ બ્રહ્મા અને હે વિષ્ણુદેવ, આપ બંને સાવધાન થઈને મારી વાત સાંભળો. હું સાચી જ વાત કહું છું. હે તાત, આપ બંનેની બધી જ વાતો મેં સદા માની છે. દક્ષના યજ્ઞનો આ વિધ્વંસ મેં નથી કર્યો. દક્ષ સ્વયં જ બીજાઓનો દ્વેષ કરે છે. બીજા પ્રત્યે જેવો વર્તાવ કરીએ તે પોતાને માટે જ ફલિત થાય. તેથી આવું કર્મ ક્યારેય ન કરવું જોઈએ જે બીજાઓને કષ્ટ આપવાવાળું હોય. દક્ષનું મસ્તક સળગી ગયું છે એટલે એમના મસ્તકના સ્થાને બકરાનું માથું જોડી દેવાય. ભગ દેવતા મિત્રની આંખથી પોતાના યજ્ઞભાગને જુએ. હે તાત, પૂષા નામક દેવતા જેમના દાંત તૂટી ગયા છે, યજમાનના દાંતથી સારી પેઠે દબાયેલા યજ્ઞાનનું ભક્ષણ કરે. મેં આ સાચી વાત કહી છે. મારો વિરોધ કરનારા ભૃગુને દાઢીને બદલે બકરીની દાઢી લાગી જાઓ. બાકીના બધા દેવતાઓ જેમણે મને યજ્ઞભાગના રૂપે યજ્ઞની અવશિષ્ટ વસ્તુઓ આપી છે, એમના બધા અંગો પહેલાની જેમ જ ઠીક થઈ જાઓ. અધ્વર્યુ વગેરે યાજ્ઞિકોમાંથી જેમની ભુજાઓ ભાંગી ગઈ છે તે અશ્વિની કુમારોની ભુજાઓ, અને જેમના હાથ નષ્ટ થઈ ગયા છે તે પૂષાના.
બીજા વિડિયો જોવા માટે આપણી youtube ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માળી, harharmahadev.
પૂરો વિડિયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત youtube ચેનલને સબસ્ક્રાઇબ કરો.